અહીં જો તમે એવું સમજતા હોય કે જીગ્નેશ મેવાણી 100% સાચા છે, તો એ સાચું નથી. તમે એક અર્ધ સત્યમાં જીવી રહ્યા છો. તો એ બધા જ ચશ્મા ઉતારવાની ખૂબ જ જરૂર છે. રાજકીય દ્રષ્ટિકોણથી ક્યારેય પણ ન જોવું જોઈએ. કેમ કે હું તમને એક વાત યાદ કરાવું કે તમને જો યાદ હોય તો પાલનપુરનો RTO bridge, એનો એક સ્લેબ તૂટી પડે છે કે જેમાં બે દલિત યુવાનોનું મૃત્યુ થાય છે. એના તરત જ જીગ્નેશ મેવાણી આક્રમક રીતે સરકાર ઉપર પ્રહાર કરે છે અને એજન્સી ઉપર ખૂબ જ પ્રહાર કરે છે. પરંતુ માત્ર 2 દિવસ, 2 દિવસ પછી ત્રીજા દિવસે જિગ્નેશ મેવાણીનું કોઈ પણ નિવેદન મીડિયામાં સામે નથી આવતું કે એમના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર એક પણ નિવેદન એની વિરોધમાં આવતું નથી. અચાનક જ ત્રીજા દિવસે જિગ્નેશ મેવાણીનું મોઢું કેમ ચૂપ થઈ ગયું? હવે એ વાત મારે તમને કહેવાની જરૂર નથી, કેમ કે દરેક નેતાઓના મોઢા ચૂપ કરવા માટેનું એક મોટું હથિયાર એ તમને બધાને ખબર છે કે શું હશે, કયા કારણથી મોઢું બંધ થયું હશે. એટલે રાજનીતિમાં બધા જ કાગડાઓ એ ખરેખર કાળા જ હોય છે, કેમ કે દરેક ધારાસભ્યોના મત વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ તો વેચાય જ છે.